GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દાળમાં કંઈક કાળું છે એવું અમે નથી કહેતા, પણ ગોધરાની એક રેસ્ટોરન્ટની અંદર ઇડલી સંભારની દાળમાં કંઈક કાળું મળ્યું. આ કાળું શું? તો એ છે વંદો. તમે જો કોઈ હોટલમાં ખાવા જાઓ, ઓર્ડર કરો અને તમને કોઈ વંદા પીરસી દે ખાવામાં, તો કેવું લાગશે? તમે ગયા હતા ઇડલી સંભાર ખાવા અને મળી ગયા વંદા. આવું જ બસ સ્ટેન્ડની બાજુમાં આવેલી ચોપાટી રેસ્ટોરન્ટમાં થયું છે કે જે પોલીસ હેડક્વાર્ટરની બિલકુલ સામે છે. આ રેસ્ટોરન્ટ પહેલાં પણ વિવાદમાં આવેલું છે અને હાલમાં આ વંદાને કારણે વિવાદમાં છે. ગોધરાના એક નાગરિકે ઇડલી સંભાર હોમ ડિલિવરી મંગાવ્યું અને નીકળ્યો વંદો. તેથી જ અમે કહીએ છીએ દાળમાં કંઈક કાળું છે. આ જે એમણે ઓર્ડર કર્યો હતો તે ઘરાકે ફૂડ એન્ડ વિભાગનો પણ આ જે ઓર્ડર કર્યો હતો તે ઘરાકે ફૂડ વિભાગનો સંપર્ક કર્યો, પરંતુ ફૂડ વિભાગવાળા અધિકારીઓ કોઈ પણ જાતના ફોન ઉપાડતા નથી, કેમ કે આજે રજા છે એટલે બધાને મજા છે. પ્રજાને જે થવું હોય તે થાય, પરંતુ આરોગ્ય વિભાગ જે છે, ફૂડ વિભાગ જે છે તેને કાંઈ પડેલી નથી. પ્રજાની જોડે જે થવું હોય તે થાય, પરંતુ આવા હોટલ માલિકો જે છે તેમની સામે હવે કોણ પગલાં લેશે તે જોવાનું રહ્યું છે. પરંતુ દાળમાં કંઈક કાળું છે.
જો આપ પણ ખાવાના શોખીન છો તો આ સમાચાર આપના માટે છે. જીભના ચટાકા માટે કે પેટની તૃપ્તિ માટે આપણે જે ભોજન આરોગ્ય છે તે ભોજનમાં ક્યાંક જીવડા તો નથી ને? અમે વાત કરી રહ્યા છીએ ગોધરાની બસ સ્ટેન્ડ પાસે આવેલી ચોપાટી નામની રેસ્ટોરન્ટની કે જ્યાં ઇડલી સંભારમાં વંદા નીકળ્યા છે. નામ બડે ઓર દર્શન છોટે સાબિત કરતી હોટલો ગ્રાહકોના સ્વાસ્થ્ય જોખમમાં મુકાય તેમ બેદરકારી રાખી ખાદ્ય પદાર્થ વેચતી હોટેલ ગ્રાહકની ડીશમાં નીકળેલ વંદા અંગે કબૂલાત કરતા સ્ટાફની દાદાગીરી. ગોધરા આકર્ષક લુક રાખી ચાલતી હોટેલ ચોપાટીમાં લીલિયાવાડી ચાલતી હોવાનું ગ્રાહકે બતાવેલ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે. ફૂડ વિભાગની રહેમ નજર હેઠળ બેફામ રીતે લોકોના સ્વાસ્થ્ય જોડે ચેડા કરતી હોટેલ સામે કાર્યવાહીની માંગ. તો ફૂડ વિભાગના અધિકારીઓ ફોન પણ ઉપાડતા નથી, કેમ કે આજે રજા છે. જો આ જ રીતનું તંત્ર ચાલતું હશે તો પ્રજાની વારે કોણ આવશે? ક્યાંક ને ક્યાંક હપ્તાખોરીના આ જમાનામાં ફૂડ વિભાગ પણ ચોપાટી પરથી હપ્તા તો નહીં લેતી હોય ને, તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. આમ તો આ વિડીયો અને હોટલવાળાની દાદાગીરી સ્પષ્ટપણે સાબિત કરે છે કે દાળમાં કંઈક કાળું હતું અને તે વંદો.
મારું નામ છે કિરણ સિકલીગર. ઘણી વાર વારંવાર અહીંયાથી નાસ્તો મેં મંગાવ્યો છે અને ઘણી બધી વાર કમ્પ્લેનો કરી છે. ઘણી વાર વાસી મોકલી દે, ઘણી વાર સર્વિસમાં ઠેકાણા ના હોય, ઘણી વાર કમ્પ્લેનો કરી છે, પણ એ થઈ જશે, થઈ જશે કરે. આજે મેં અહીંયાથી ઇડલી સંભાર મંગાવ્યો, મારા માણસને મોકલ્યો. મેં ફોન પર વાત કરી છે કે ભાઈ, તાજું છે? તો કે હા, તાજું છે. ત્યાર પછી એને મોકલ્યું, મારે ત્યાં આવ્યું. મેં જેવું ઓફિસ પર ખોલ્યું, એના અંદરથી વંદો નીકળ્યો. હું અહીંયા આગળ કહેવા આવ્યો ત્યારે આ લોકો મને એવું કહે છે કે ભાઈ, અમારું નથી, એના દાદાગીરી કરે છે બધા અને અમારું નથી એમ, તમે અહીંથી જગ્યા છોડ દો. બે ત્રણ જણ જોડે ફોન કરાવીને મને કહે છે કે ભાઈ, જગ્યા છોડ દો. એના માલિક જોડે વાત કરી તો કે ભાઈ, તમે અત્યારે જતા રહો, હું તમને કાલે આવીને તમને મળું છું, તમે જ્યાં હોય ત્યાં. એટલે સર્વિસના ઠેકાણા નથી અને અંદરથી અહાઇજેનિક આ વસ્તુઓ અહીંયા આગળ આપે છે, વાસીને બધું. વારંવાર કમ્પ્લેનો કરી છે. ફ્રૂટ વિભાગવાળાને પણ ફોન કર્યો છે, પણ ફ્રૂટ વિભાગવાળો પણ, ફ્રૂટ એન્ડ ડ્રગ્સવાળો પણ ફોન ઉપાડતો નથી. તો આની કાયદેસર કાર્યવાહી થાય અને અહીં આગળ સારા અને આનું અહીં આગળ લોક જ વાગવું જોઈએ.
શું કઈ દુકાન છે અને
બોમ્બે ચોપાટી, ચોપાટી, જે હમણાં હમણાં જ ખુલી છે ગોધરાની અંદર.
કઈ આવી છે?
આ બસ સ્ટેન્ડની બાજુમાં, પોલીસ હેડક્વાર્ટરની સામે ચોપાટી રેસ્ટોરન્ટ.
તમારી શું માંગ છે?
મારી માંગ એ છે કે આના ઉપર લીગલી કાર્યવાહી થવી જોઈએ, બરાબર છે? અહાઇજેનિક જે ફૂડ વેચે છે એ ફૂડ એનું કાયદેસર થઈ અને એ થવું જોઈએ.
શું આવ્યું છે અંદરથી? શું નીકળ્યું છે?
અંદરથી વંદો નીકળ્યો હતો અને હું હાર્ટ પેશન્ટ છું અને જો મારી સાથે હું અહીંયા હું કોઈ જગ્યાએ જતો નથી. અહાઇજેનિક ખાવાનું છે આ લોકો એમ અને પછી ઉપર દાદાગીરી કરે છે, નીકળી ગયો હશે, ભૂલથી આવી ગયો હશે આમ, અને ચલો જગ્યા છોડ દો, બહાર નીકળી જાઓ. એટલે આ દાદાગીરી અહીં આગળ દાદા અહાઇજેનિક પીરસવું છે ને ઉપરથી અહાઇજેનિક વસ્તુઓ આમાં દાદાગીરી કરીને આપે છે.